રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વાહન અકસ્માતોના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં કેટ કેટલાય નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે vadodara શહેરમાં રફતારના રાક્ષસે એક નિર્દોષનો ભોગ લઈ લીધો છે. શહેરના સમા વિસ્તારમાં સ્કોર્પિયો કાર અચાનક યમદૂત બનીને આવી અને રસ્તા પર પગપાળા જઈ રહેલા દંપતીને હડફેટે લીધું. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક સુખી સંપન્ન પરિવારનો માળો જોત જોતામાં વિખેરાઈ ગયો. પત્નીનું મોત નીપજ્યું છે અને પતિની હાલત ગંભીર છે. પોલીસ દ્વારા સમગ્ર મામલાની તપાસ કરાતા ધ્રુવ કનોજિયા નામનો શખ્સ આ કાર ચલાવતો હોવાનું સામે આવતા પોલીસે ગણતરીની કલાકોમાં ધ્રુવની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
બાબુભાઈ પ્રજાપતિએ એક ફરિયાદ આપી છે, જેમાં પોતાના બેન શિલ્પાબેન અને તેના બનેવી વિપુલભાઈ પ્રજાપતિ ગઈ રાત્રે અગિયારની આસપાસ કેનાલ રોડ ઉપર ફરવા જતા, મતલબ ચાલવા જતા હતા, ત્યારે પાછળથી એક સ્કોર્પિયો પૂર ઝડપેથી આવેલી અને ટક્કર મારી અને accident કરેલ, જેમાં શિલ્પાબેનનું સ્થળ ઉપરથી હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ અને વિપુલભાઈ પ્રજાપતિ જે હાલ અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે. આરોપી ધ્રુવ કનોજિયા કરીને સમા વિસ્તારમાં રહે છે, પોતે પ્રેસ લોન્ડ્રીનો ધંધો કરે છે. પોતાના સસરાને ત્યાંથી સ્કોર્પિયો લાવેલો અને ચક્કર મારવા રાત્રે નીકળ્યો, તે દરમિયાન સ્પીડમાં ગાડી હતી અને બ્રેક મારવા જતાં એના કહેવા મુજબ એવું છે કે એક્સિલેટર ઉપર પગથી દબાઈ જતાં હટવા નહીં હટવાના કારણે પહેલાં વહેલાં એક ઓટો રિક્ષા ત્યાં હતી તેને ટક્કર મારી અને બાદ જે પતિ પત્ની શિલ્પાબેન અને વિપુલભાઈ છે તેઓને અડફેટે લીધેલ. ત્યારબાદ એમ્પેરિયર હોસ્પિટલ છે તેના પરિસરમાં પલટી ખાઈ જતાં ત્યાંથી આરોપી નાસી ગયેલ. પોલીસ તપાસ દરમિયાન તપાસ કરતાં આરોપી મળી આવેલ છે અને ધોરણસર અટક કરેલ છે. આરોપી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી, પોતાની ઉંમર ત્રેવીસ વર્ષ છે. મેડિકલ કરાવવામાં આવશે જરૂરી લાગશે તો, પણ એવું નથી લાગતું. જે આપનો સવાલ છે એ પ્રમાણે પીધેલો હોવાની તો શક્યતા નથી, પણ પોતાને ઓછી ગાડી આવડે છે, ડ્રાઇવિંગ નથી, એ એના માટે ખૂબ મહત્ત્વનું છે. અકસ્માત પછી લગભગ અડધો કલાક પછી પોલીસને જાણ થઈ છે, જે તે વખતે પબ્લિકે અમુકે સ્કોર્પિયો જે પલટી ખાઈ ગઈ તેના વિડીયો પણ ઉતાર્યા છે. જો સાથે સાથે તેને પકડવામાં આવે અથવા તો પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવે તો આરોપી તાત્કાલિક મળી આવે, પણ ત્યાંથી પોતે નીકળી ગાડીમાંથી સ્કોર્પિયોમાંથી અને પછી જતો રહેલો અને જાડી ઝાખરામાં એક જગ્યાએ છુપાઈ રહેલો. એની બાતમી મળતા પોલીસ તેને ઉઠાવીને અટક કરી લીધો છે. આવા ગંભીર બનાવ સબબ આઈપીસીની ત્રણસો ચાર કલમ સાપરાધ મનુષ્યવધ હિટ એન્ડ રનમાં જે આપણે લગાડીએ છીએ તે કલમ મુજબ ગુનો નોંધવામાં આવેલો છે.